ભરૂચ જિલ્લાની આંગણવાડીની બહેનોને ન્યૂડ વિડીયો કરનારને ભરૂચ સાયબર ક્રાઇમની પોલીસે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર નજીકના એક ગામમાંથી ઝડપી લાવી કાયદેસરની કાર્યવાહી કરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આંગણવાડીની પાંત્રીસથી વધુ બહેનોને મોડી રાત્રે અજાણ્યા નંબરો ઉપરથી વિડીયો કોલિંગ થકી ન્યૂડ વિડીયો સાથે વિડીયો કરનાર પોતાના પણ પ્રાઇવેટ પાર્ટ બતાવી અશ્લીલ હરકતો કરતા હોવાના વિડીયો કોલિંગથી આંગણવાડીની બહેનો સાથે તેમના ઘરમાં પણ આવા વિડીયો કોલિંગથી ઘર કંકાસ ઘૂસી જતા ઘણા દંપતીઓ વચ્ચે ગંભીર પ્રકારના ઝઘડાઓ થયા હોવાની બૂમો ઉઠી હતી. આંગણવાડીની બહેનોને ઉપરા છાપડી પાંત્રીસથી વધુ બહેનોને વિડીયો કોલ આવતા બહેનો ગભરાઈ ગઈ હોય સંગઠનના જ પ્રદેશ પ્રમુખ રાગિણીબેન પરમારને વિડીયો કોલ બાબતે જાણ કરવામાં આવી હતી.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અમે થોડા દિવસ પહેલાં જે અમારે બધી બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવે આવતા હતા, એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમણે અમને ખૂબ સપોર્ટ કરેલો અને જ્યાં લોકેશન પકડાયું, જ્યાં આ વ્યક્તિ હતો ત્યાં એ લોકો પહોંચી ગઈ ટીમ આખી. અને એ લોકોએ રક્ષાબંધનનો પણ વિચાર કર્યો નથી કે અમારી બહેનો રાખડી બાંધવા આવી છે તો એ લોકો ફરી પાછા ઘરે જશે, અને અમારે અમારી બહેનોનો વિચાર કરીને એ લોકો એ જે વ્યક્તિ હતો તેને તાત્કાલિક પકડી લાવ્યા અને આજે હાજર કરેલો છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમ બ્રાન્ચનો.
જાણ કરવામાં આવતા આખરે ભોગ બનેલી પાંત્રીસથી વધુ બહેનો ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચી ફરિયાદ આપતા સાયબર ક્રાઇમની પોલીસની ટીમ જે નંબર પરથી કોલ આવતા હતા તે નંબરના ડેટા શોધી હાલમાં આ નંબર પંજાબના જલાલાબાદ જિલ્લાના ફિરોજપુર પંજાબ ઇન્ડિયા પાકિસ્તાની બોર્ડર નજીકના ગામમાં રહેતા ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિખ નામના ઈસમના મોબાઈલમાંથી માત્ર ભરૂચમાં જ નહીં પરંતુ ગુજરાતભરની મહિલાઓને ન્યૂડ વિડીયો કરી હેરાનગતિ કરતો હોવાની ચોક્કસ માહિતીના આધારે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની ટીમે ધામા નાખ્યા હતા. પંજાબમાં ધામા નાખી police inspector V R Bharwad, P S I K M Chaudhary સહિત પોલીસકર્મી મલકેશ ગોહિલ, વિજય વસંત, સુહેલ ગુલામ, રમેશ મોહન, અજય રમણજી, સંજયસિંહ માનસી તથા રાકેશ યશવંત નાઓએ પંજાબમાં ધામા નાખી ગુજરાતમાં મહિલાઓને ન્યૂડ વિડીયો કરનારને દબોચી લાવી ભરૂચ લાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ઝઘડિયા વિસ્તારની આંગણવાડીની મહિલાને પણ ગંભીર પ્રકારના ન્યૂડ વિડીયો કર્યા હોય, જેથી ઝઘડિયા પોલીસ મથકમાં પણ નરાધમ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સાયબર પોલીસની કામગીરી બાદ ટ્રાન્સફર વોરંટથી ઝઘડિયા પોલીસને સોંપવામાં આવનાર છે.
કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને અ, એ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલાં મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને અ, વિડીયો કોલ કરતો હતો એ બાબતે અ, ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. એ ગુનાની તપાસ અ, સાયબર ક્રાઇમ અ, પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ અ, સર્વેલન્સનો અ, ના માધ્યમથી અ, ગુનો અ, કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ અ, પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું અ, તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ અ, આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો અ, અ, પંજાબના અ, ફિરોજપુર અ, જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને અ, વિડીયો કોલથી ફો- કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને અ, ગઈકાલે અ, ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં અ, ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી અ, કોઈ અ, નશો કરતો હોવાની અ, તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે અ, જે એને નંબર અ, મળે એ નંબર ઉપર આ અ, કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને અ, પૂછપરછમાં જણાવેલું છે. અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, અ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે એમને કઈ રીતે કોલ કરતો, અ, એમના નંબરો ક્યાંથી મેળવતો એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ અ, કરતા આ મહિલાઓને અ, કોલ ગયેલા એ રીતે પોતે અ, પૂછપરછમાં હકીકત જણાવી છે. પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોવા હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી, પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ અ, થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ આરોપીને અ, ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં અ, રજૂ કરી એના અ, રિમાન્ડ મેળવવામાં આવી આવેલા છે અને આ આરોપી જે જે મહિલાઓને વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ સાહેદ જે મહિલાઓ છે એમના મારફતે આરોપ આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી અ, કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે.